કંટાળેશ્વર મહાદેવ. અહીંયા તમને આ દરેક જગ્યાઓ, દરેક મંદિરો, દરેક જોવાલાયક જગ્યા અંદર કવર કરવામાં આવી છે. ચલો, આપણે વન બાય વન, એક બાય જોઈએ. મંદિરમાં અંદર ઘૂસતા જ જે સપ્ત ઋષિ હતા એ દરેક અહીંયા. હર હર મહાદેવ. અન્નપૂર્ણા માતાજીનું પણ અહીં મંદિર આવેલું છે. ગણેશજી બિરાજમાન છે, હનુમાન દાદા બિરાજમાન છે. રાંદલ માતાજીનું પણ મંદિર અહીં આવેલું છે. જય રાંદલમાં. માતાજીની ભવ્ય મૂર્તિ આવેલી છે. ગાયત્રી માતાજીનું ભવ્ય, ગાયત્રી માતાની ભવ્ય મૂર્તિ અહીં બિરાજમાન છે. મંદિરમાં શનિદેવનું પણ મંદિર આવેલું છે. નવગ્રહ મંત્ર છે. જય શનિદેવ. ગોગા મહારાજનું પણ મંદિર બનાવવામાં આવેલ છે. જય ગોગા મહારાજ, જય ગોગા. શંકર ભગવાનની પણ ભવ્ય મૂર્તિ અહીં બનાવવામાં આવેલ છે. અહીં ગણપતિ દાદાની પણ મૂર્તિ બિરાજમાન છે. બાજુમાં જ ખોડિયાર માતાજીનું પણ મંદિર આવેલું છે. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. વિશ્વકર્મા મહાપ્રભુજીની પણ ભવ્ય વિશાળ મૂર્તિ આવેલી છે. સીતારામ, સીતારામ.
Shri Ram Jay Ram Jay Jay Ram. Shri Ram Jay Ram Jay Jay Ram. Shri Ram Jay Ram Jay Jay Ram.